નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ગ્રામ્ય વિભાગની કચેરી દ્વારા ધોરણ 12 કોમર્સમાં અંગ્રેજી વિષય માટે મિશન સિદ્ધત્વ 2.0 અંતર્ગત પરીક્ષા પર્વની ગુરુચાવીમાં હું ભાવેશ ઠક્કર આપનું સ્વાગત કરું છું. આગળના વિડીયોની લિંક અહીંયા કન્ટિન્યુ કરીશું, જે ટોપિકનું નામ છે સિન્થેસિસ. ફરીથી એકવાર એનો જરા શોર્ટ આઈડિયા લઈ લઈશું. સિન્થેસિસ એટલે સંયોજક. મિત્રો, સંયોજકથી કોઈ પણ બે વાક્યોને જોડી શકાય. અહીંયા આપણને ત્રણ અથવા ચાર વાક્યો આપેલા હશે, જેને આપણે અલગ અલગ સંયોજકોથી જેની જરૂરિયાત હોય એનાથી જોડી અને વાક્ય બનાવીશું. મિત્રો, સૂચના આવી છે: Combine the sentences and make one meaningful sentence. નીચેના વાક્યોને જોડો અને એક અર્થપૂર્ણ વાક્ય બનાવો. હવે અહીંયા આગળના વિડીયોમાં પણ કહ્યું હતું કે આપણે પ્રેક્ટિસ શેની કરીશું. પૂછાઈ શકે એવું તો ગ્રામરમાં કંઈ છે જ નહીં કે ભાઈ જે હું કહું ને પૂછાઈ જાય, એવી કોઈ હિન્ટ નથી. પણ વ્યાકરણમાં આપણે પૂછાયેલું, જો પ્રેક્ટિસ બે રીતે થાય. તમે કોઈ પણ કામ કરો છો ને એના બે આધાર હોય છે તમારી પાસે, એક ભૂતકાળ અને એક ભવિષ્યકાળ. ભૂતકાળ છે ને કારણ બને અને ભવિષ્યકાળ છે ને હેતુ બને. દાખલા તરીકે તમે 12મા ધોરણમાં છો તો તમારું ભૂતકાળ 10મું ધોરણ, એસએસસીનું રિઝલ્ટ, તમે કેટલા માર્ક્સ સિક્યોર કર્યા છે, તમે ઇંગ્લિશમાં કેટલું સારું પરફોર્મન્સ આપ્યું છે, એ તમારી પાસે રેકોર્ડ છે. એના બેઝ ઉપર તમે હવે શું કરશો એનું પ્લાનિંગ આપી શકાય. અને 12th commerce પછી દાખલા તરીકે કોઈ વિદ્યાર્થીને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થવું છે, કોઈને બીકોમ કરવું છે, કોઈને ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરવો છે, કોઈને અધર પ્રોફેશનલ કોર્સિસમાં જવું છે, કોઈ બીબીએ એમબીએ કરવા માગે છે, તો that is your planning.
And that's why we have to think about the future. હવે અહીંયા આપણે છે ને એ ટોપિક એટલા માટે ચર્ચા કર્યું છું કે ભૂતકાળ શું છે, તો બોર્ડમાં પૂછાયેલા પેરેગ્રાફ. પૂછાવાનું છે શું? અનનોન છે, તમને નથી ખબર, મને નથી ખબર. પ્રશ્ન ત્યાં છે કે કેવું પૂછાય, તો એ તો આપણી પાસે જે રેકોર્ડ હોય, જે આપણી પાસે હિસ્ટ્રી હોય, એના આધારે જ આપણે ચર્ચા કરી શકીએ. તો અન્ય કોઈ પેરેગ્રાફની પ્રેક્ટિસ કરવા કરતાં એક શિક્ષક તરીકે મારું એવું સજેશન છે કે તમે પૂછાયેલા પેરેગ્રાફને જો પ્રેક્ટિસમાં વધારે લેશો તો, ફરી એકવાર કહું છું, એનું એ કશું પૂછાતું નથી, પણ એના જેવું. અંગ્રેજીમાં આપણે બે શબ્દો છે, તમે આગળ ભણ્યા છો ફંક્શનમાં મારા વિડીયોમાં જ, કે the same as અને such as, talking about person in relation to something વાળા ફંક્શનમાં. I repeat, the same as અને સચ એઝ. સેમ એઝ એનું એ, સચ એઝ એના જેવું. આપણે જેટલા પણ વિડીયોમાં ગ્રામેટિકલ ટોપિક્સને ડિસ્કસ કર્યા છે એ બધાની પાછળ એક જ લોજિક છે, સચ એઝ, એના જેવું પૂછાઈ શકે, બરાબર છે? અને જ્યારે કોઈ મુદ્દો પરિચિત આવે છે, પ્રશ્ન એનો એ નથી આવતો, પણ એનું કન્સર્ન, એનો મુદ્દો જ્યારે પરિચિત આવે છે ત્યારે નેચરલી આપણો આત્મવિશ્વાસ વધી જાય. સ્વાભાવિક છે, it is obvious that your self confidence will be boosted up. બહુ જ વધશે. તમને એક ફિલિંગ આવશે કે આ કામ મને આવડે છે. અને તમને ખબર છે મિત્રો, આ બે શબ્દ ઉપર તો દુનિયામાં ઘણા લોકો સફળ થયા છે. જે અંગ્રેજીમાં બે જ શબ્દ છે, બહુ સહેલા, I can, હું કરી શકું છું. બસ આ કોન્ફિડન્સ માટે આપણે આ વિડીયોઝની તૈયારી કરી રહ્યા છે. બાકી તમને નથી આવડતું એવો કોઈ પ્રશ્ન છે નહીં, તમને નથી શીખવાડ્યું એવો પણ કોઈ પ્રશ્ન નથી. તમામ વિષય તજજ્ઞ શિક્ષકશ્રીઓ આપણી શાળાઓમાં તમારા ભવિષ્યના નિર્માણ માટે રાત દિવસ પ્રયત્નશીલ છે. અને મેં એવા ઘણા શિક્ષકોને મારી નજરે જોયા છે કે જે વિદ્યાર્થીને એક ગુણનો ફાયદો થાય ને તો એને 30 મિનિટ સુધી સમજાવવા તૈયાર હોય છે. એટલે એમણે સારી મહેનત કરી જ છે. This is just revision, આ માત્ર પુનરાવર્તન છે મિત્રો. આ 15-15 મિનિટના, 20 મિનિટના તમે જે વિડીયો નિહાળ્યા એ તમારો સેલ્ફ કોન્ફિડન્સ બુસ્ટઅપ કરવા માટે છે. બાકી તો શિક્ષક મિત્રોએ તમને બધું શીખવાડેલું જ છે. ધોરણ 11-12 કોમર્સ સંયુક્ત એક પ્રોજેક્ટ ગણો ને તો 24 મહિનાનું કામ છે, જે 24 વિડીયોમાં પૂરું થતું નથી, બરાબર છે? પણ તમે જે ભણ્યા છો એને બસ ફાસ્ટ ફોરવર્ડમાં રિવાઇઝ કરીએ છીએ આપણે. ચાલો હવે આ મુદ્દાને આગળ વધારીએ.
India became free in 1947. Bharat 1947માં આઝાદ થયું. એટ that time, તે સમયે. ચાલો, હવે આ શબ્દ હું નીકાળી દઉં છું, એના બદલે મારો સંયોજક થશે વેન. અહીંયા વેન એટલે જ્યારે, ત્યારે. જ્યારે ભારત આઝાદ થયું ત્યારે. When India became free in 1947. Comma કરીને બીજું વાક્ય જોડીશું. There were more than 500 states, 500 કરતા વધારે રાજ્યો હતા. ત્રીજું વાક્ય, Sardar Vallabhbhai Patel united the country, એમણે દેશને એક કર્યો. અને ચોથું sentence, he was a bold leader, તે એક બહાદુર નેતા હતા. હવે આ હી છે ને એ સરદાર વલ્લભભાઈ પટેલ માટે વપરાયેલું સર્વનામ, એને હું કેવી રીતે જોડીશ ધ્યાન આપજો. પહેલા તો 500 રાજ્યો હતા પણ ભેગા કર્યા એટલે બટ સરદાર વલ્લભભાઈ પટેલ. પછી ચોથું સેન્ટેન્સ ધ્યાન આપજો મિત્રો, હીના બદલે હુ, કે જે, who was a bold leader. અલ્પવિરામ પછી હવેના જે ક્રિયાપદને આપણે ડ્રોપ કર્યું હતું એને લઈ લઈશું. યુનાઇટેડ the country, તેમણે દેશને એક કર્યો. બોલો, ક્લિયર છે? ચાલો, એના પછી my friend met with an accident, મારા મિત્રને અકસ્માત થયો. ચાલો, બીજું, I read the message on my mobile, મેં મોબાઈલ પર મેસેજ વાંચ્યો. I rushed to the hospital, હું દોડીને હોસ્પિટલ ગયો. I wish him get well soon, અને મેં એને સાજા થવાની શુભેચ્છા પાઠવી. ચલો, હવે અહીંયા બીજું સેન્ટેન્સ આપણે આગળ લેવું પડશે. મેં મોબાઈલમાં મેસેજ વાંચ્યો કે I read The message on my mobile. મેં મેસેજ વાંચ્યો કે ધેટ, આનો ઉચ્ચાર રેડ, ભૂતકાળ, રીડનું સ્પેલિંગ નથી બદલાતો, ખાલી pronunciation. I read the message on my mobile that. પછી પહેલું વાક્ય લઈશું, My friend met with an accident. ચાલો, પહેલા બે જોડાઈ ગયા. હવે આ કારણ હતું, હવે એનું પરિણામ શું આવ્યું? હું દોડીને હોસ્પિટલ ગયો. So I rushed to the hospital. હવે તમે હોસ્પિટલ ગયા એ ભૂતકાળ અને એમણે વિશ કર્યું એ પણ ભૂતકાળ. એક જ કર્તા, એક જ કાળ, એન્ડથી જોડાય. કોઓર્ડિનેટિવ કન્જક્શનનો ઉપયોગ કર્યો. And wished him get well soon. બોલો, ક્લિયર? પહેલા બે ધેટથી જોડ્યા છે, પછી સોનો ઉપયોગ કર્યો અને એન્ડનો ઉપયોગ કર્યો. એન્ડનો ઉપયોગ ક્યારે થાય? તો જ્યારે ગુજરાતી વ્યાકરણ પ્રમાણે એક વાક્ય બીજા વાક્યના અર્થમાં વધારો કરતું હોય ત્યારે. અહીં એક લોજિકલ છે કે બે કર્તા એક જ છે, બંનેનો કાળ પણ એક જ છે અને ક્રિયાપદ બદલાતા હોય તો બંને વાક્યને એન્ડથી જોડાય. એના પછી મિત્રો, આ બંને વાક્ય સેમ જેવા છે, બોર્ડની પરીક્ષામાં વારાફરતી પૂછાયેલા છે, એટલે આપણે એને એક જ કોમન પ્રેક્ટિસમાં લઈશું. ચાલો, Honest people do not tell lies. ચાલો, બીજું વાક્ય, Do not cheat others. બંને વાક્ય નકાર છે, બંનેનો કર્તા એક જ છે, બંનેનો કાળ પણ એક જ છે. નાઈધર નોરથી જોડાય, તમને ખબર જ છે. ચાલો, Honest people neither tell lies nor cheat others. બીજા લોકોને છેતરતા નથી. સો આ કારણ હતું, હવે પરિણામ. People honour them, they love them too. લોકો એમને માન આપે છે અને પ્રેમ પણ આપે છે. સો પીપલ, જો આ બંનેમાં હમણાં એન્ડમાં કહ્યું તો એવું, બંનેનો કર્તા એક જ, ક્રિયાપદનો કાળ એક જ. અરે, અહીંયા તો બંનેનો કર્મ પણ એક જ. સીધે સીધા એન્ડથી બે ક્રિયાપદ જોડીશું. So people honour and love them too. લોકો એમને માન અને પ્રેમ આપે છે. ઓકે, સેમ વસ્તુ આમાં છે, જો ધ્યાનથી સમજજો. Honest persons do not tell lie, they do not cheat others, people honor them, people love them too. Same paragraph, same treatment. ચાલો, એના પછીનો paragraph. This speech was delivered, આ સ્પીચ આપવામાં આવી હતી. It was delivered by Swami Vivekananda. કોના દ્વારા? તો સ્વામી વિવેકાનંદ દ્વારા. Swamiji was representative of Hindu religion from India. Bharat તરફથી હિન્દુ ધર્મના પ્રતિનિધિ તરીકે ગયા હતા. ક્યાં? તો the speech was delivered in Chicago. આ સ્પીચ શિકાગોમાં આપવામાં આવી હતી. હવે હું પહેલું, બીજું અને છેલ્લું, આ બેને 3 નંબર આપે મેં. ચલો, this speech was delivered, passive voice છે એટલે સીધું બાય વડે જોડી શકાય. This speech was delivered in Chicago. પહેલું અને ત્રીજું સીધું પ્રેપોઝિશનથી જોડ્યું, ઇનથી. પછી પેસિવ છે એટલે બાયથી જોડાશે, બાય સ્વામી વિવેકાનંદ. હવે સ્વામી વિવેકાનંદ માટે આ વાક્યમાં સ્વામીજી કર્તા તરીકે શબ્દ આપ્યો છે, એ કાઢી અને એના જગ્યાએ રિલેટિવ પ્રોનાઉનમાં હુનો ઉપયોગ કરીશું, કે જે who was representative of Hindu religion from India. વાક્ય ત્યાં આપણું પૂરું થશે. બોલો, ક્લિયર? જો આમાં કોઈ સંયોજકની જરૂર બેમાં તો પડી જ નહીં, કારણ કે પેસિવ છે એટલે સીધું બાય વડે જોડી શકાય. અહીંયા સ્થળ છે એટલે પ્રેપોઝિશનનો ઉપયોગ કરી શકાય. સ્થળ અથવા સમય હોય તો તમે પ્રેપોઝિશનનો ઉપયોગ કરી અને જોડી શકો છો. વિડીયોની શરૂઆતમાં પણ મેં કહ્યું હતું કે દરેક વાક્યમાં સંયોજકની જરૂર પડે એ ફરજિયાત નથી. ચાલો, પેરેગ્રાફ નંબર 6 તરફ નજર કરીશું.
A person can not know about the future. માણસ ભવિષ્ય વિશે જાણી શકતો નથી. He can not prevent problems from coming. તે સમસ્યાઓને આવતી રોકી શકતો નથી. ચલો, પહેલાં બેમાં can not છે. હમણાં કહ્યું હતું, સેમ ટ્રીટમેન્ટ, નાઇધર નોર. બંને વાક્ય નકાર હોય, બંનેનો કર્તા સરખો હોય. હવે અહીંયા સહાયકારક ક્રિયાપદ છે. પહેલામાં do not હતું એટલે આપણે નીકળી ગયું. સાદો વર્તમાન કાળમાં ડુ કે ડઝ હોય તો નોટની સાથે નીકળી જાય, પણ અહીંયા એવો ફેરફાર ન કરી શકાય. સહાયકારક ક્રિયાપદ, modal auxiliaries we have to put. આપણે મૂકવું પડે, વાક્યનો અર્થ ન બદલાવો જોઈએ. સૂચના પ્રશ્નની ફરીથી એકવાર, make one meaningful sentence without changing the meaning. ચલો, a person can neither know about the future nor prevent problems from coming. સમસ્યાઓને આવતી આપણે રોકી શકતા નથી. So he should do his daily work well. <coughs> So he should do his daily work well. તેમણે એમનું કામ નિયમિત કરવું જોઈએ. છેલ્લું કહ્યું, he should not be discouraged easily. સરળતાથી હતાશ થવું જોઈએ નહીં. બટથી જોડી શકાય. But he should not be discouraged easily. એ સિવાય અહીંયા વિધાઉટ શબ્દનો ઉપયોગ હું કરી શકું, પ્રેપોઝિશન પણ જોડી શકાય. વિધાઉટ બીઇંગ, જો બીમાં કૃદંત, કેમ? પ્રેપોઝિશન પછી આઈએનજી વાળું ક્રિયાપદ આવે. વિધાઉટ બીઇંગ ડિસ્કરેજડ ઇઝીલી, સરળતાથી હતાશ થયા વિના મહેનત કરવી જોઈએ. આ આપણું મિશન સિદ્ધત્વ 2.0 અત્યારે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એની પાછળનું લોજિક જુઓ તમે. દરેક વિડીયોમાં તમને શ્રીમદ ભગવદ્ ગીતાનો એક મેસેજ આપવામાં આવે છે. શા માટે? આત્મવિશ્વાસમાં વૃદ્ધિ માટે. શ્રીમદ ભગવદ્ ગીતામાં બીજા અધ્યાયમાં દસમ સ્કંદમાં એક સરસ શ્લોક છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. સાહેબ, આ લોજિક અહીંયા ઇંગ્લિશમાં આપ્યું છે આ છઠ્ઠા પેરેગ્રાફમાં, કે તમે તમારે ભવિષ્યને રોકી શકવાના નથી, તમે કંઈ કરી શકવાના નથી. માત્ર ને માત્ર તમારે તમારું કર્મ યોગ્ય રીતે કરી જવાનું છે. દાખલા તરીકે વાવાઝોડાની આગાહી થઈ હોય તો તમે આડો હાથ મૂકી શકશો કે ભાઈ પવન મારા રોકવાથી રોકાઈ જશે? ના. શું કરશો? તમે તમારી વસ્તુઓને સાચવીને ઠેકાણે મૂકી દેશો. એ તમારું કર્મ છે. તમારું કર્મ છે ને એને પ્રોપર કરો.
બાકી તમે કશું જ કરી શકવાના નથી, બદલી શકવાના નથી. We can not change anything without the permission of God. ભગવાન સર્વશક્તિમાન છે ને, એમની મરજી વિના આપણાથી તણખલું પણ હલે નહીં. જે થાય છે ને એ એની ઈચ્છાથી થાય છે. આ મેસેજ આ પેરેગ્રાફમાં આપ્યો હતો, ઇન્ટરેસ્ટિંગ હતો એટલે તમારી સાથે ચર્ચા કરી. And last paragraph of today and the last video. Hanumanthappa એક નામ છે સાઉથનું. Hanumanthappa wanted to study further. એને આગળ ભણવું હતું. He was a poor coolie's son. ચલો, પહેલું વાક્ય હું લઈ લઉં છું આન્સરમાં, પછી હું મૂકું છું બટ. વિરોધાભાસી વાત છે. બહુ આગળ ભણવું હોય તો વધારે નાણાકીય સગવડની જરૂર પડે, પણ એના પિતા કુલી હતા એટલે એમની આવક ઓછી હતી. અહીંયા સ્પષ્ટતા કરી છે વિશેષણ દ્વારા પુઅર. તો but he was a poor coolie's son, એટલે બીજું વાક્ય આખું એમનું એમ આવશે. ત્રીજા વાક્યમાં બેટા પહેલો શબ્દ છે હિઝ, એ કોના માટે વાપર્યું છે? એના પપ્પા માટે. તો અહીંયા સંયોજક તરીકે લઈશું હુઝ, કે જેમની આવક બહુ ઓછી હતી, કે જેમની daily income, whose daily income was only 40 rupees, માત્ર 40 રૂપિયા હતી. He decided to help his father to support the family. તેથી હવે હું સંયોજક મૂકું છું સો, એટલે તેથી. સોના બદલે ધેરફોર મૂકી શકાય. બીજો શબ્દ છે હેન્સ, એટલે પણ તેથી. સંયોજક બદલી શકાય છે એઝ you like, એમાં એવું નથી કે મેં સાહેબે મૂક્યું એ જ મારે મૂકવું પડે. સો હી ડિસાઇડેડ, એની ભણવાની ઈચ્છા હતી પણ આવક નહોતી, મતલબ પૈસા નહોતા, એટલે એણે નક્કી કર્યું. So he decided to help his father to support the family. બોલો, ક્લિયર? ચાલો, હવે આપણો આ વિડીયો અને વ્યાકરણનો છેલ્લો વિડીયો બધા અહીંયા પૂરા થાય છે. તમે કોમેન્ટ્સમાં જે કંઈ રિક્વાયરમેન્ટ મૂકો છો એ પ્રમાણે હું વિડીયોમાં અપડેશન આપતો જઉં છું. કોમેન્ટ આપવાવાળા વિદ્યાર્થી અને વાલીશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર.
સૌથી વધારે સારામાં સારા વિડીયોના વ્યૂઝ મળી રહ્યા છે, કોમેન્ટ્સ મળી રહી છે. જોઈને એટલો આનંદ થાય છે કે ભાઈ, જે મહેનત અમે કરીએ છીએ એનું કંઈક ને કંઈક ફળ ક્યાંક ને ક્યાંક પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ પ્રાપ્ત થઈ રહ્યું છે. ઘણા વિદ્યાર્થીશ્રીઓના, ઘણા વાલીશ્રીઓના ડાયરેક્ટ કોલ્સ પણ આવ્યા છે. જે લોકો મારા સંપર્કમાં છે એમનું જે પ્રમાણેનું કંઈ રિક્વાયરમેન્ટ હતી એ પ્રમાણે આપણે હજુ પણ અપડેશન કરી રહ્યા છીએ. વિડીયો બધા અહીંયા પૂરા થઈ ગયા નથી, બધું કન્ટેન્ટ પણ પૂરું થઈ જતું નથી. આ વિડીયોમાં પણ કહ્યું છે, અગાઉ પણ કહ્યું છે. મેં તમને બધું શીખવાડ્યું ના, મેં તમને ખાલી રિવિઝન કરાવ્યું છે. તમને તમારા શિક્ષકોએ બહુ સારું માર્ગદર્શન આપ્યું છે. એમણે જે હિન્ટ આપી છે, જે કીઝ આપી છે સફળતા માટેની, એને તમે ફોલો કરશો તો ચોક્કસ ને ચોક્કસ સફળ થશો. કારણ કે શિક્ષક માત્ર શિક્ષક નથી, એ તમારો માર્ગદર્શક છે અને તમારા સારા ભવિષ્ય માટે ચોક્કસ તમને મદદરૂપ થાય છે. આ વિડીયો અહીંયા પૂર્ણ થતો નથી. આના પછી શ્રીમદ ભગવદ્ ગીતાનો એક શ્લોક અચૂક નિહાળો. અસ્તુ.